વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલા મહાદેવ તળાવમાં ગત મોડી રાત્રે યુવક ડૂબ્યો હોવાની માહિતી ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગને મળી હતી. માહિતી મળતા જ વડોદરા ફાયર વિભાગની બે ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી યુવકની શોધખોળ હાથ ધરી હતી. ફાયર વિભાગે ભારે જહેમત બાદ યુવકની લાશને તળાવમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી.